રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. જો ભાઈ, આપણે આવે ગયા પોરબંદરની અંદર અને પોરબંદરની અંદર સુદામા ચોક અને ખાસ આ છે શ્રી સુદામાપુરી યાત્રાધામ અને પદયાત્રા કાર્યાલય પોરબંદરથી દ્વારકા પાંચમી પદયાત્રા. આપણે જઈએ અંદર અને રામ રામ, મજામાં? કેમ ભાઈ? રામ રામ, મજામાં? તો પદયાત્રાનું જે આયોજન કરેલ છે એમાં સામે છે કાર્યાલય, આપણે હમણાં જઈએ ચારે બાજુ, સામે છે મંદિર ઓલી બાજુ અને આ પદયાત્રાનું આ બાજુ અખાત્રીજ મહોત્સવ. અખાત્રીજના હે ને ખીમભાઈ? અખાત્રીજના પર આખા વર્ષની અંદર આ ચરણ સ્પર્શ ખીમભાઈ એક જ વખત થાય કે બાકી?
એક જ વખત ચરણ સ્પર્શ એક જ વખત.
હે, ચરણ સ્પર્શ એક જ વખત થાય, કોઈને ખબર નહીં હોય. દર્શન ઘણા બધા આવે ને કરી શકતા છે, પણ ચરણ સ્પર્શ એક જ વખત આખા વર્ષની અંદર થાય. અને ત્રીસ તારીખે આપણે મુહૂર્ત છે, બરોબર ને? ત્રીસ તારીખે અને જઈએ આપણે અંદર. અને ઝીણી પણ આ યાત્રાની અંદર જોડાવવું હોય એ હમણાં ફોન નંબર આ નાખવામાં આવીએ અને કોન્ટેક્ટ કરે છે કે આ કાર્યાલય સામે. આ પદયાત્રાનો લાભ ખરેખર લીધા જેવો છે. આ છે સુદામા મંદિર. આ આ આ ભૂલ ભૂલામણી છે કે નહીં?
ભૂલ ભૂલામણ, ભૂલ ભૂલામણ.
અમારી ભાષામાં તમે પેલા નાના ઉતા ને ત્યારે કહેતા ભૂલ ભૂલામણી છે.
હા, એ ભૂલ ભૂલામણ. લખ ચોરાસી, લખ ચોરાસી નો ફેરો બોલો તો હાલે હવે.
નાના ઉતા ને તેદુ આ નાના ઉતા ને તેદુ
અમારી ભાષામાં લખ ચોરાસી નો ફેરો.
બરાબર, લક્ષ ચોરાસી નો ફેરો.
હા, લખ ચોરાસી નો ફેરો.
હે, લક્ષ ચોરાસી નો ફેરો.
આમાંથી નીકળે જાય લખ ચોરાસી નો ફેરો મટી જાય.
હા, મજામાં?
અરે આનંદ આનંદ ભાઈ.
આ શું છે ભૂલ? અમારી અમારી ભાષામાં અમને કઈ ખબર નથી પડતી.
આ લખ ચોરાસી પરિક્રમા કહેવાય, ચોરાસી ના ફેરા કહેવાય કે ભગવાને હે ને ચોરાસી લાખ જીવો બનાવ્યા છે આ ધરતી ઉપર.
બરોબર
એમાં આપણે આ ફરવાથી આપણે અજાણ્યા જે પાપ દોષ થયા હોય એ નષ્ટ થઈ જાય ને એકવાર કરવાથી ચોરાસી લાખ નું ફળ મળે અને આને ભવસાગર નો ફેરો ચોરાસી ના ફેરા કહેવાય.
બરોબર. આમાંથી નીકળે જવું જોઈએ. આમાં અટવાઈ જાય તો એનું
પગ સ્પર્શનું બતાવો તો કે એક જ વખત વરામાં થાય ને?
એક જ વાર
આ એ જ બોલો.
હે
અખાત્રીને દિવસે, અક્ષય તૃતીયા દિવસે સુદામા મંદિરની અંદર નિજ મંદિરમાં ભગવાન સુદામાના ચરણ સ્પર્શ કરવાનો લાવો વર્ષમાં એક જ દિવસ લેવા દેવામાં આવે છે, જેને અખાત્રીજ અને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે.
એક જ દિવસ મળે. બરોબર. અને આપણે આ પદયાત્રા એ પણ ખીમભાઈ તે દી જ અખાત્રીજના દિવસે જ ચરણ સ્પર્શ કરીને જવાનું થાય, એવું થાય ને? બરોબર. આ છે સુદામા. અને અમારી ભાષામાં અમે આને એમ કહેતા કે ભૂલ ભૂલામણી નાના હતા ત્યારે, પછી હકીકતથી એ વસ્તુ ને
ભૂલ ભૂલાયા ભૂલ ભૂલાયા કહેવાય, લખ ચોરાસી નો ફેરો કહેવાય.
કહેવાય ને.
જેવો જેવી જેવો ગામ છે, આપણી ભાષા કેમ બધા નોખ નોખ છે, આપણા પરિવાસ નોખ નોખા છે, એમ ભૂલ ભૂલાયા કહેવાય.
હા
રાજસ્થાન વાળી જીવાજૂણ કીએ, જેવો દેશ છે એવી ભાષા છે ને એવી રીતે સમજે, મૂળ સમજાઈ જવું જોઈએ કે ચોરાસી નો ફેરો છે.
હા બરોબર છે, સારું.
એ બધા સમાનાર્થી નામ છે.
હમ હમ
આવડે તો બરાબર છે.
આપણે જઈએ એ બાજુ દર્શન કરીએ છીએ.
અરે નીકળે તો નહીં, પણ આમાં ફર્યા પછી આ એક સમજણ હોય કે ફર્યા પછી કામ કરવું એ આપણે જો અંદરથી જાગે તો થાય, બાકી તો નકર સમજે નકર ફર્યા ફર્યા તમે કંઈક ધંધા થઈ જાય.
હે
પણ આમાં
તો આ છે આપણી પોરબંદરની અંદર સુદામાનું મંદિર. સુદામા શોકમાં તો બધા અવારનવાર આવતા હોય, પણ મંદિર જે દર્શન કરવા આવે એને ખ્યાલ હોય આ મંદિર બાબત અને અહીંની આ ધરા ઉપર. તો આપણે જઈએ સુદામા ભગવાનના દર્શન કરવા. તો આ છે મારી પાછળ સુદામાનું ભગવાનનું મંદિર, જે તમે જોવા શકો સ્ક્રીન ઉપર. હવે હવે જ ને, હું કામ ન આવે? હે
ના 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 આવે, શ્રદ્ધા હોય તો આવે.
બાકી તેનો કઈ નિયમ બીજો છે નહીં. આપણે હાથ દઈ પાંચ હાથ ધોવા તો બીજું તો વીજ થાય. આવો આવો હોય બસ, બાકી છે નથી. ભોંયરો માથું પર નીકળે વરદા ગોરખનાથજી કાં નીકળે માથું પર છે, પણ જવા વાળા જોઈએ ને અંદર.
એટલે આ આ આ સામે હે એ કામ હે, તમને કામ કહેવાનું
એને આપણે આપણી ભાષામાં વાય સુદામાને નાવાની વાય.
વાલ કીએ. ત્યાં સુદામા ભગવાન હે સ્નાન કરતા નાતા એમ.
હા હા,
હાલો જી જોઈએ, આપણે આપણે જોઈએ. હાલો.
એટલે નારા પગા બગા બધું છે ભગત, પગા હે જોઈ બધું.
હે
હવે અમારા વડવા કહેતા ગઈ કે એ સમયમાં આપણા જલમતા નહીં.
<laughs> હે
જો આમાં હે
હમ
હા ને માથે આ તો બધા સરકારી બાંધકામ કરાવ્યા ને કાયદેસર નારા રિવાય કહેવામાં આવે. કામ કહેવાય નારા રિવાય આપણે કહીએ આપણી ભાષામાં.
હા બરોબર.
પાણી છે અંદર, એ પગથિયા છે.
હમ તો જો અમારા આતાનું કહેવાનું કે આ સુદામા ભગવાન સ્નાન કરતા વર્ષો પહેલા, જૂનો કૂવો, હજારો વર્ષો થઈ ગયા છે.
હજાર વર્ષ ને હજાર બીજું તમે ઉતારતો હોય તો હું સમજ્યા જોડે થયો તો આમાં એક ઢાલ છે, તમને ભાગ્ય જોગ્ય દર્શન આપે.
હા હા
ઢાલ છે જ. ભાઈ શિવના દર્શન કરે ને અહીં આવે એને ખરેખર આ નજા અમે શ્રદ્ધા હોય છે દર્શન દઈએ.
હા, એ સો ટકાની વસ્તુ. તમારી કાર્યાલય આપણે જરાક મુલાકાત લઈ લઈએ, કારણ કે કોઈને આવવું હોય તો એ કાર્યાલય નામ નોંધાવે હગે.
હાલો દાદા, આ બે પાંચ મિનિટ ચાલો ને.
સંપ સંપ સંપલ પેલી વાંધો. તો સામે હે કાર્યાલય, જ્યાં તમે નામ નોંધાવે હગો આ પદયાત્રામાં જોડાવા. અને ખરેખર આ પદયાત્રાની અંદર નિઃશુલ્ક વિના મૂલ્યે રહેવાની સગવડ, રસ્તામાં જમવાની સગવડ, ટોટલ દાતા ઘણા બધા દાતા છે કે જે દાન કરે અને આ યાત્રાની અંદર બધાયની કોઈ જાતની અડચણ નહીં આવે. અને હારી હારી ઓઢવા પાથરવાના કોઈ ટૂંકમાં તમારે કપડાની ત્રણથી ચાર જોડી લઈ લેવાની, બાકી દ્વારકાના દર્શન કરવા તમારે મોજથી કોઈ ટેન્શન વગર, કોઈ જાતની ઉપાધિ વગર, કારણ કે આના કાર્યકર્તા જ એવા હે બધાય કે તમારે કોઈ જાતનું ટેન્શન જ નહીં રહે હે દ્વારકા સુધી.
બરાબર.
કે ખોટી વાત છે?
ના ના એ બરાબર છે.
હે અને જ્યાં જ્યાં રસ્તામાં રોકાવાનું થાય, વિસાવાડા હોય કે આગળ આગળ જે જે સ્થળ આવીએ એનું પણ આમાં બોલવામાં આવીએ અને લિસ્ટ પણ તૈયાર છે કે તમારે કોઈ જાતની ઓલું, કારણ કે આના આગળના કાર્યક્રમ છે એ બધા રેડી ગોઠવાઈ ગયેલ જ છે કે કઈ જગ્યાએ આપણે રાત રોકાવું, કઈ જગ્યાએ આપણે સવારે નીકળવાનું ત્યાંથી. અને આ ચારથી પાંચ દીની,
ચાર દિવસ
ચારથી પાંચ દિવસ લાગશે ને, ચારથી પાંચ દિવસ. અને એ પણ અખાત્રીજને દિવસે, ને અખાત્રીજના દિવસે એટલા માટે કે ખરેખર સુદામા ભગવાન હે ને એ પણ કોઈની ખબર નહીં હોય, પણ જીવાભાઈ કે આખા વરસમાં નકર દ્વારકા તો હાલીને બધાય જાય દેશ અને આપણા આખા દેશમાંથી, પણ અખાત્રીજ જ કહેવા માટે આપણે આ લોકોએ બધાએ ચોઈસ કર્યું, નિર્ણય લીધો કે અખાત્રીજના દિવસે જ સુદામા ભગવાન હે ને એ હાલીને નીકળ્યા હતા. એટલી આનું મેન મહત્વ હે ને એ આ હે.
જદો વાણી પર ભીડ હોય ને આની પર ભીડ હોય.
હા,
જદો વાણી
તો આ છે અમે આપણે કાર્યાલય, કાર્યાલય બાજુ આપણે હમણાં જઈએ. ઘણા બધાને થતું હોય કે આ એટલા જ કાર્ય કરતા હે, પણ ના ભાઈ, બસો થી અઢીસો જણા કાર્ય કરતા હે. આ તો અટાણે બપોરના સમય થયો દોઢ, એટલે બધા જમવાનો ટાઈમ થયો. તો આ છે કાર્યાલય, પોરબંદર કાર્યાલય, પોરબંદર થી દ્વારકા પાંચમી પદયાત્રા પ્રારંભ ત્રીસ ચાર, પૂર્ણહુતિ ચાર પાંચ બે હજાર પચીસ. તો આપણે પુગાવ્યા કાર્યાલય અને તમે જોવે શકો કે આ પોરબંદર સુદામા ચોક હે, સુદામા ચોકની બાજુમાં સુદામા મંદિર હે અને મંદિરની અંદરની સાઈડ આ કાર્યાલય છે. અને ખરેખર આ કાર્યાલયની અંદર જે આ તમે જોવે શકો કે આ પત્રિકાના થપ્પા પીડ્યા, આમાં તમારે કોઈની જાત્રામાં જોડાવવું હોય ને એ તમે આ કાર્યાલયની મુલાકાત લ્યો અને આમાં હે ને આખું શેડ્યુલ, એટલે કે આખે આખું જ્યાં જ્યાં રોકાવાનું છે અને કઈ રીતે આગળ આગળ આ આપણી પદયાત્રા છે એ આગળ વધતી રહી છે, એમાં તમામે તમામ વિગત આની અંદર છે. એટલે તમે આ રૂબરૂ પણ આ સુદામા મંદિરની બાજુમાં જે અંદરની સાઈડ કાર્યાલય છે એ કાર્યાલયની અંદર તમે આવે ને પત્રિકાનું એક ફેરે વાંચી લ્યો ને એટલે તમને આખે આખી આ ચાર દિવસની પદયાત્રા છે પોરબંદરના સુદામા મંદિરથી દ્વારકા સુધી કાં રોકાવાનું છે, કેટલા વાગે સવારે ઉઠીને નીકળવાનું હોય, ક્યાં રાત્રે રોકાવાનું, બધું તમામે તમામ વિગત.
અને બધાના નંબર આમાં છે.
કાર્યાલય ન આવી શકે ને તો
હા, કોઈ ન આવે હગે તો પણ આમાં નંબર પણ હે, ફોન નંબર દ્વારા આપણે પૂછપરછ કરે હગે અને આ પોતાનું નામ હે એ જોડાવે હગે. અને આ કાર્યાલય તમારે રૂબરૂ મુલાકાત લેવી હોય તો પણ ગમે ત્યારે સવારથી નિઃશુલ્ક, પૈસા વગર, કોઈ પૈસાનો કે કોઈ જાતનો સ્વાર્થ નહીં, બિન સ્વાર્થથી એક આપણે દ્વારકા સુધી ભાવ અને શ્રદ્ધાનું ભાથું લે અને આપણે હેઠ દ્વારકાવાળાને મળવા જવું, જે રીતે સુદામા ગાતા એ રીતે.
નિઃશુલ્ક, કોઈ જાતનો કંઈ કોઈ નિઃશુલ્ક.
આખા ગુજરાતના માણસો આવે છે.
હે,
આખા ગુજરાતમાંથી આવે છે માણસો, આખા ગુજરાતમાં.
આખા ગુજરાતમાંથી અને તમામે તમામ વરણની જોડાવાની છૂટ, અઢારે વરણ. એવું નહીં કે આ પદયાત્રા કોઈ એક જ્ઞાતિ માટે છે, અઢારે વરણ માટે. બરોબર. તમને મંદિર દેખાડ્યું, સુદામા સુદામા ચોક દેખાડ્યો, સુદામા ચોકની બાજુમાં જ આ કાર્યાલય, એટલે કે મંદિરની કમ્પાઉન્ડની અંદરની સાઈડ આ કાર્યાલય છે. અને આજથી દસક દિવસ જ બાકી રહ્યા, આજથી દસ દિવસ, આઠક દિવસ. એટલે તમારે જેને જવું હોય એ ખાસ તમે નામ સહિત આ કાર્યાલયની અંદર નોંધાવો તો સૌથી વધારે ઉત્તમ, અથવા તો ફોન દ્વારા પણ. અને હજી તો આગળ આગળ બીજા બ્લોગ આવતા રહીએ અને આ યાત્રાની શરૂઆત થાય ત્યારનો બ્લોગ આવતો રહે. એ પહેલાં પણ આપણે ઘણા બ્લોગ બનાવવાના છે, કારણ કે આમાં નામી અનામી ઘણા બધા સાધુ સંતો પણ જોડાવાના છે.
પૂજ્ય રમેશભાઈ ઓઝા, પૂજ્ય રમેશભાઈ ઓઝા તેમજ ગિરનારમાંથી સાધુ સંતો પણ ખૂબ જ ગયા વખતે આવ્યા હતા ને આ વખતે આવશે.
હા, તો રમેશભાઈ, પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝા, એ સિવાય અન્ય સાધુ સંતો, ઘણા બધા મહાનુભાવો, વડીલો, આ તમામ બધા આમાં જોડાવાના છે. અને જેટલા વધારેમાં વધારે જોડાય એ બહુ સારું કહેવાય. આપણા પોરબંદર અને પોરબંદરના જે વર્ષો છે કે પોરબંદરની અંદર જે સુદામા અને કૃષ્ણની એક ભાઈબંધી હતી, એ ભાઈબંધી દુનિયા માટે એક આમ પ્રેરણા સ્વરૂપ બને ગઈ કહેવાય, આપણા માટે નહીં પણ આખી દુનિયા માટે. એટલે એ સુદામા નગરી આપણી, અને ત્યાંથી આપણે આ પોરબંદરથી યાત્રા, આપણી પદયાત્રા કાઢવાની છે.
અને પદયાત્રા દરમિયાન પણ રસ્તામાં રાસ, કીર્તન, ભજન અને ચારે ચાર દિવસ સુધી
નૃત્ય નૃત્ય ડીજે સાથે.
હા ડીજે સાથે અને ચારે ચાર દિવસ ધૂનનું આયોજન છે.
હા,
પહેલે દિવસે વિસાવાડા આપણા ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ધર્મસભા પણ રાખેલી છે વિસાવાડા.
ચારે ચાર દિવસ જ્યાં જ્યાં.
બરોબર.